નમસ્કાર મિત્રો, વ્યાસ પંચાંગ કરતા શાસ્ત્રી અમિત વ્યાસના જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. તો ચાલો આજે આપણે જોઈએ તારીખ સાત નવ બે હજાર પચીસ રવિવારનું પંચાંગ અને શુભાશુભ ગોચર ફળ બારેય રાશિઓનું. જેમ કે પ્રથમ આપણે પંચાંગ જોઈએ તો તારીખ સાત નવ બે હજાર પચીસ રવિવાર, વિક્રમ સંવત બે હજાર એક્યાસી, ભાદ્રપદ માસ, શુક્લ પક્ષ. સૂર્યોદય જોઈએ તો છ કલાક ત્રેવીસ મિનિટ, સૂર્યાસ્ત જોઈએ તો અઢાર કલાક બાવન મિનિટ, ચંદ્રોદય જોઈએ તો અઢાર કલાક એકતાલીસ મિનિટ, ચંદ્રાસ્ત નથી પૂનમનો તિથિ પૂનમ ત્રેવીસ કલાક આડત્રીસ મિનિટ સુધી, ત્યાર પછી પડ્યો. નક્ષત્ર જોઈએ, નક્ષત્ર સતપીસા એકવીસ કલાક એકતાલીસ મિનિટ સુધી, ત્યાર પછી પૂર્વ ભાદ્રપદ. યોગ જોઈએ તો યોગ શુક્રમાં નવ કલાક ત્રેવીસ મિનિટ સુધી, ત્યાર પછી ધૃતિ. કરણ જોઈએ તો કરણ વિષ્ટિ ભદ્રા બાર કલાક તેતાલીસ મિનિટ સુધી, પછી બવ ત્રેવીસ કલાક આડત્રીસ મિનિટ સુધી, ત્યાર પછી બાલક. તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ જોઈએ. આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ કુંભ આવશે કે કુંભમાં ગ સ સ સ. આજનો દિનમાન જોઈએ. આજનો દિનમાન છે બાર કલાક ઓગણત્રીસ મિનિટ ઓગણપચાસ સેકન્ડનો દિનમાન છે. આજનો રાત્રિમાન જોઈએ તો રાત્રિમાન છે અગિયાર કલાક ત્રીસ મિનિટ અઠ્ઠાવીસ સેકન્ડનો રાત્રિમાન છે. આજનો અભિજીત મુહૂર્ત જોઈએ તો અભિજીત મુહૂર્ત બાર કલાક બાર મિનિટથી તેર કલાક બે મિનિટ સુધી અભિજીત મુહૂર્ત છે. વિજય મુહૂર્ત જોઈએ તો વિજય મુહૂર્ત છે ચૌદ કલાક બેતાલીસ મિનિટથી પંદર કલાક બત્રીસ મિનિટ સુધી વિજય મુહૂર્ત છે. તો નમસ્કાર મિત્રો, તો હવે આપણે તારીખ સાત નવ બે હજાર પચીસ રવિવારના રોજ બારેય રાશિ જેમ કે મેષથી મીન રાશિ માટેનું દૈનિક ગોચર ફળ જોઈએ તો હા મિત્રો, આ ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ ઉપર આધારિત છે, જે તમારી વ્યક્તિગત જન્મકુંડલીના ફળથી કંઈક અલગ હોઈ શકે છે. માટે ગોચર ફળ જોઈએ, તેનો શુભાશુભ અંગ જોઈએ અને તેનો શુભાશુભ રંગ જોઈએ. તો પ્રથમ મેષ રાશિ જોઈએ. મેષ રાશિમાં અલય મેષ રાશિ શુભ છે. જેમ કે મેષ રાશિવાળા માટે ધન લાભના યોગો છે. તમારે આવકમાં વધારો થઈ શકે છે. તમારે તમારા સામાજિક કાર્યમાં તમારી પ્રતિષ્ઠા વધી શકે છે. મેષ રાશિવાળા માટેનો શુભ અંક છે નવ અને તેમનો અશુભ અંક છે એક. મેષ રાશિવાળા માટેનો શુભ રંગ છે લાલ અને તેમનો અશુભ રંગ છે કેસરી. વૃષભ રાશિ જોઈએ. વૃષભ રાશિમાં બ વ ઓ. વૃષભ રાશિવાળા માટે આજે અત્યંત શુભ છે. જેમ કે તમારે તમારા કાર્યક્ષેત્રે પ્રગતિના યોગો વ્યવસાયિક સંબંધો વગેરે સુધરશે અને તમારે તમારા અધિકારીનો સહયોગ પણ તમને મળી શકે છે. વૃષભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો છ અને તેમનો અશુભ અંક જોઈએ તો પાંચ. વૃષભ રાશિવાળા માટેનો શુભ રંગ ગુલાબી અને તેમનો અશુભ રંગ છે સફેદ. મિથુન રાશિ જોઈએ. મિથુન રાશિમાં ક છ ઘ જેમ કે શુભ છે, એમાં તમારે તમારા ભાગ્યનો સાથ તમને મળશે. તમારા ધાર્મિક કાર્યોમાં તમને રુચિ વધી શકે છે. તમારે કોઈ પણ લાંબી મુસાફરી તમારી લાભદાયી રહેશે. મિથુન રાશિવાળા માટેનો શુભ અંક છે પાંચ અને તેમનો અશુભ અંક છે ત્રણ. મિથુન રાશિવાળા માટેનો શુભ રંગ છે લીલો અને તેમનો અશુભ રંગ છે પીળો. કર્ક રાશિ જોઈએ. કર્ક રાશિમાં ડ હ કર્ક રાશિવાળા માટે સામાન્ય છે. જેમ કે કર્ક રાશિવાળા માટે તમને અચાનક ખર્ચ આવી શકે છે. તમને વાહન ચલાવવામાં પણ સાવધાની રાખવી જરૂરી રહેશે. તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન પણ રાખવું જરૂરી રહેશે. કર્ક રાશિવાળા માટેનો શુભ અંક છે બે અને તેમનો અશુભ અંક છે ચાર. કર્ક રાશિવાળા માટેનો શુભ રંગ છે સફેદ અને તેમનો અશુભ રંગ છે ગ્રીન. સિંહ રાશિ જોઈએ. સિંહ રાશિમાં મટ સિંહ રાશિવાળા માટે પણ શુભ છે કે તમારે તમારા જીવનસાથી સાથે સંબંધોમાં મધુરતા જળવાશે. તમારે ભાગીદારીના કાર્યોમાં અને તમને વગેરે અનેક કાર્યોમાં સફળતા મળશે. સિંહ રાશિવાળા માટે શુભ અંક છે એક અને તેમનો અશુભ અંક છે નવ. સિંહ રાશિવાળા માટેનો શુભ રંગ છે સોનેરી અને તેમનો અશુભ રંગ છે નારંગી. કન્યા રાશિ જોઈએ. કન્યા રાશિમાં પઠણ કન્યા રાશિવાળા માટે સામાન્ય, જેમ કે તમારે તમારા શત્રુઓથી સાવધાન રહેવું જરૂરી રહેશે. તમારે તમારા આરોગ્યની કાળજી લેવી પણ જરૂરી રહેશે. આજે તમારે બિનજરૂરી ચિંતાઓથી પણ દૂર રહેવું. કન્યા રાશિવાળા માટેનો શુભ અંક છે પાંચ અને તેમનો અશુભ અંક છે છ. કન્યા રાશિવાળા માટેનો શુભ રંગ છે લીલો અને તેમનો અશુભ રંગ છે ભૂરો. તુલા રાશિ જોઈએ. તુલા રાશિમાં ર ત જેમ કે અત્યંત શુભ છે. જો તુલા રાશિવાળા માટે સંતાન સંબંધિત શુભ સમાચારો તમને મળી શકે છે. તમારે તમારા પ્રેમ સંબંધો મજબૂત થશે અને તમારા શિક્ષણ ક્ષેત્રે પણ તમને સફળતા મળશે. તુલા રાશિવાળા માટેનો શુભ અંક છે છ અને તેમનો અશુભ અંક છે સાત. તુલા રાશિવાળા માટેનો શુભ રંગ છે સફેદ અને તેમનો અશુભ રંગ છે આસમાની. વૃશ્ચિક રાશિ જોઈએ. વૃશ્ચિક રાશિમાં નય વૃશ્ચિક લેવા માટે સામાન્ય છે. જેમ કે તમારે તમારા જમીન મિલકતના સંબંધિત કાર્યોમાં તમારી પ્રગતિ થશે. તમારે તમારા માતાના સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખવું જરૂરી રહેશે. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ અંક છે નવ અને તેમનો અશુભ અંક છે એક. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ રંગ છે મરૂન અને તેમનો અશુભ રંગ છે લાલ. ધન રાશિ જોઈએ, ધન રાશિમાં ભ ધ ફ ઢ કે શુભ છે, જેમ કે તમને ટૂંકી મુસાફરી લાભદાયી રહી શકે છે. તમને તમારા ભાઈ બહેનોનો સહયોગ પણ મળશે અને તમને તમારા પરાક્રમ અને તમારા ઉત્સાહમાં પણ વધારો થશે. ધન રાશિવાળા માટેનો શુભ અંક છે ત્રણ અને તેમનો અશુભ અંક છે આઠ. ધન રાશિવાળા માટેનો શુભ રંગ છે પીળો અને તેમનો અશુભ રંગ છે વાદળી. મકર રાશિ જોઈએ, મકર રાશિમાં ખ જ જેમ કે તે સામાન્ય છે એમ તમારે તમારી વાણી પર સંયમ રાખવો જરૂરી રહેશે. આર્થિક લેવડ દેવડમાં સાવધાની પણ રાખવી જરૂરી રહેશે. તમારે બિનજરૂરી વાદ વિવાદો ટાળવા જોઈએ. મકર રાશિવાળા માટેનો શુભ અંક છે આઠ અને તેમનો અશુભ અંક છે ચાર. મકર રાશિવાળા માટેનો શુભ રંગ છે વાદળી અને તેમનો અશુભ રંગ છે કાળો. કુંભ રાશિ જોઈએ, કુંભ રાશિમાં જેમ કે ગ સ સ સ કુંભ રાશિવાળા માટે અત્યંત શુભ છે. જેમ કે તમારે તમારા આત્મવિશ્વાસો વધશે, તમારા વ્યક્તિત્વ પણ તમારું નિખરશે, તમારા રોકાયેલા કાર્યો પૂર્ણ થશે અને આજે તમારા ભાગ્યનો પૂરો સાથ પણ તમને મળશે. કુંભ રાશિવાળા માટેનો શુભ અંક છે ચાર અને તેમનો અશુભ અંક છે આઠ. કુંભ રાશિવાળા માટેનો શુભ રંગ છે જાંબલી અને તેમનો અશુભ રંગ છે આસમાની. મીન રાશિ જોઈએ, મીન રાશિમાં દ ચ જ થ જેમ કે તે સામાન્ય છે મીન રાશિવાળા માટે કે આજે તમારે ખર્ચ પર નિયંત્રણ રાખવું જરૂરી રહેશે. તમારે અજાણ્યા લોકો પર ભરોસો ન કરવો અને તમારી આધ્યાત્મિક કાર્યોમાં રુચિમાં વધારો થશે. મીન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ત્રણ અને તેમનો અશુભ અંક જોઈએ તો બે. મીન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ક્રીમ. તો નમસ્કાર મિત્રો, આ રાશિ ગોચર ફળના આધારે આપવામાં આવ્યું છે. તમારી વ્યક્તિગત જન્મકુંડળીમાં ગ્રહોની સ્થિતિ આ ફળમાં ફેરફાર કરી શકે છે, માટે કોઈ પણ મોટો નિર્ણય લેતા પહેલા તમારા માટે યોગ્ય અને લાભાલાભનો વિચાર કરવો યોગ્ય રહેશે. તો નમસ્કાર મિત્રો, તારીખ સાત નવ બે હજાર પચીસ રવિવારનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભેચ્છા. તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.